જો ચૈતર વસાવાના દિલથી સપોર્ટ કરતા હોય ને તો આ વિડીયો પૂરો જોજો. અત્યારે હાલ ચૈતર વસાવાના ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન રદ થયા છે. તમે ક્યાંક ને ક્યાંક એવા સમાચાર સાંભળ્યા હશે. મિત્રો, આજે અગિયાર સપ્ટેમ્બર, આજે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા અને મિત્રો ફરી એકવાર વારંવારની જેમ ચૈતર વસાવાના જામીન રદ થયા છે. ઘણા બધા લોકોના અત્યારે હાલ એવા સવાલ જોવા મળી રહ્યા છે કે ચૈતર વસાવા સાથે કેમ વારંવાર એવું થઈ રહ્યું છે? ચૈતર વસાવાને શું બીજેપીની સરકાર ફસાવી રહી છે કે ચૈતર વસાવાને કોઈ બીજેપીના મોટા મોટા કર્મચારીઓ જેલમાંથી નથી છૂટવા દેતા? અત્યારે હાલ એક મોટો ખુલાસો થયો છે અને એક મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા બે મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર હતા અને આજે ઘણા બધા લોકોની એવી ઉમ્મીદ હતી કે આજે અમારા ધારાસભ્ય જેલની બહાર આવી જાય અને જેવા ચૈતર વસાવા જેલની બહાર આવે એટલે અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીએ. પણ ના મિત્રો ના, આજે પણ બધા મિત્રોની ઉમેદ તૂટી પડી છે અને આજે પણ ગુજરાત હાઈકોર્ટમાંથી એવા સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવાના આ વખતે પણ જામીન રદ થયા છે. મિત્રો, આ વાત સાંભળતા ઘણા બધા લોકોના આંખોમાંથી આંસુ પણ આવી ગયા છે કે એક ગરીબ જનતા માટે લડતા આવે છે જે નેતા એટલે કે ચૈતર વસાવા, એમની સાથે કેમ વારંવાર આવું થઈ રહ્યું છે? ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક સાચા છે એવું તેમની જનતા જણાવી રહી છે અને ઘણા બધા લોકો જણાવે છે. તમારે જોવું હોય તો આ વિડીયોના કોમેન્ટની અંદર જુઓ, ઘણા બધા લોકો કોમેન્ટ કરશે, ઘણા બધા લોકો ચૈતર વસાવાને જ સપોર્ટ કરશે. કેમ લોકો બધા ચૈતર વસાવાને જ સપોર્ટ કરે છે? ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક સાચા હશે ત્યારે ચૈતર વસાવાને બધા લોકો સપોર્ટ કરતા હશે, પણ ગુજરાત હાઈકોર્ટમાંથી કેમ ન્યાય નથી મળતો? લોકો એવું જણાવે છે કે ચૈતર વસાવા સાચા છે, પણ ગુજરાત હાઈકોર્ટ કેમ વારંવાર જામીન રદ કરી રહ્યું છે? મિત્રો, આજે ફરી એકવાર આવા સમાચાર મળ્યા છે. આ સમાચાર સાંભળતા ઘણા બધા તેમની જનતા અને તેમના સમાજના લોકો અને અન્ય સમાજના લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને કેમ આવું કરી રહ્યા છો? ચૈતર વસાવાને શું બીજેપીની સરકાર ફસાવી રહી છે? મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, નથી બીજેપીનો વિરોધ કરતા કે નથી ચૈતર વસાવાનો વિરોધ કરતા, પણ અત્યારે હાલ લોકો એવું જણાવી રહ્યા છે એટલે હું તમને બતાવી રહ્યો છું. તો આ વાત ઉપરથી તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. અત્યારે તો એ ખુલાસો થયા છે કે ચૈતર વસાવાને હવે જેલમાં જ રહેવું પડશે.